નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. આજે વાત કરવી છે વેકફિટ આઈપીઓની, કે આઈપીઓ સોમવારથી શરૂ થાય છે, તેના વિશે તમને તમામ વિગતવાર માહિતી આપશે, પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરી લેજો. વધુ સમય ન બગડતા વાત કરતી મુખ્ય મુદ્દાની, તો વેકફિટ ઇનોવેશન લિમિટેડ કંપનીનું નામ છે અને સોમવારે આઈપીઓ શરૂ થાય છે. સોમવારે ટોટલ બે આઈપીઓ ચાલુ થાય છે, જેમાંથી એક આ છે. વાત કરીએ કંપનીના વ્યવસાયની, તો કંપનીનું મુખ્ય કામ લોકોને તેમના ઘર માટે ફર્નિચર અને અન્ય વસ્તુઓ પૂરી પાડવાનું છે. આપણે તમારા માટે સરળ ભાષામાં માહિતી લઈને લાવીએ છીએ. કંપની મુખ્યત્વે ગાદલા એટલે કે મેટ્રસ, સોફા, બેડ જેવા ફર્નિચર અને ઘરની સજાવટની વસ્તુઓ બનાવે છે અને વેચે છે. તેમનો વ્યવસાય મોડલ D2C એટલે કે ડાયરેક્ટ ટુ કન્ઝ્યુમર છે, એટલે કે તેઓ ઓનલાઈન વેબસાઇટ દ્વારા અને પોતાના ફિઝિકલ સ્ટોર્સ દ્વારા ગ્રાહકો સુધી પહોંચે છે. આનાથી તેઓ વેચાણ ઉપર વધુ સારું નિયંત્રણ રાખી શકે છે. અને કંપનીની ખાસિયત એ છે કે તે ડિઝાઇનથી લઈ અને માલ બનાવવાનું એટલે કે મેન્યુફેક્ચરિંગ અને ગ્રાહકોના ઘરે પહોંચવાનું કામ, બધું કામ પોતે જ સંભાળે છે, જેના કારણે તે ભારતમાં હોમ અને ફર્નિશિંગ સેક્ટરમાં ખૂબ જ ઝડપથી આગળ વધતી મોટી કંપની બની ગઈ છે. હવે આગળ વાત કરીએ થોડી કંપનીના વ્યવસાયની, તો આવકનો સૌથી મોટો હિસ્સો તેનો મુખ્ય ઉત્પાદન એટલે કે ગાદલામાંથી આવે છે. અને નાણાકીય વર્ષ 2025 અને સપ્ટેમ્બર 2025માં પૂરા થયેલ 6 માસિક ગાળામાં કુલ આવકનો લગભગ 60%થી વધુ ભાગ ગાદલાના વેચાણમાંથી આવ્યો હતો. જોકે કંપની હવે માત્ર ગાદલા ઉપર નિર્ભર રહેવાના બદલે ફર્નિચર અને ઘર સજાવટની વસ્તુઓ જેવી અન્ય શ્રેણીઓમાંથી પણ 1000 કરોડથી વધુ આવક મેળવી અને પોતાની આવકનો સ્ત્રોતને સંકુલિત કરવાનો પ્રયાસ કરી રહી છે. આગળ વાત કરીએ તો કંપનીની આવક મુખ્યત્વે ઓનલાઈન અને ઓફલાઈન એમ બે ભાગમાં વહેંચાયેલી છે. નાણાકીય વર્ષ 2025માં લગભગ 66% આવક ઓનલાઈન માધ્યમથી આવી હતી. જોકે કંપની પોતાના કોકો રેગ્યુલર સ્ટોર દ્વારા ઓફલાઈન હાજરી ઝડપથી વધારી છે, એટલે કંપની ઓપરેટેડ અને કંપની ઓન આ પ્રકારના સ્ટોર કંપની પાસે આવેલા છે. આ વિસ્તરણના કારણે સપ્ટેમ્બર 2025ના 6 માસિક ગાળામાં ઓફલાઈન આવકનો હિસ્સો વધીને 40% થયો, જે દર્શાવે છે કે ગ્રાહકો હવે સ્ટોર્સમાંથી પણ મોટી ખરીદી કરી રહ્યા છે. આ વાત કરીએ આપણે કંપનીના વ્યવસાયની. હવે જલ્દીથી ટાઈમ ટેબલ જોઈ લઈએ. 8 ડિસેમ્બરે શરૂ થાય છે, 10 તારીખે પૂરો થશે. 1 રૂપિયાની ફેસ વેલ્યુ, 195 રૂપિયાનો ભાવ, 76 શેરની લોટ સાઇઝ અને 1288 કરોડનો આઈપીઓ, જેમાંથી 911 કરોડનો મોટો ભાગ ઓએફએસનો, 377.18 કરોડનો ફ્રેશ ઇસ્યુ. 5 તારીખે એન્કર બુક આવી ગઈ છે. આગળ એની વાત કરશું. હવે રિટેલર માટે 10% અનામત, 76 શેરની લોટ સાઇઝ, 14,820 રૂપિયાની નાની અરજી અને 86,970 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. સ્મોલ એચએનઆઈમાં 1064 શેરની અરજી કરવાની, રકમ થાય 2,07,480 અને 3106 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. બિગ એચએનઆઈમાં 5168 શેરની અરજી કરવાની, રકમ થાય 10,07,760 અને તેના માટે 6212 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. હવે વાત કરી લઈએ જલ્દીથી પરિણામની. સ્ક્રીન ઉપર નજર રાખજો. 31 માર્ચ 2023, 820 કરોડની આવક સામે 145 કરોડની ચોખ્ખી ખોટ. 31 માર્ચ 2024, 1017 કરોડની આવક સામે ફક્ત 15 કરોડની ચોખ્ખી ખોટ.
31 માર્ચ 2025 1305 કરોડની આવક સામે 35 કરોડની ચોખ્ખી ખોટ અને આ 30 સપ્ટેમ્બર 2025ના ગાળામાં 741 કરોડની આવક સામે 35 કરોડનો જંગી નફો. આ ખોટમાંથી નફામાં કંપની કેમ આવી અને અહીંયા જે ખોટ ઘટી તેનું પણ શું કારણ છે તમને જણાવીએ તો કંપની નાણાકીય વર્ષ 2023માં 812 કરોડની આવક નોંધાવી હતી, એટલે કે આ અધર ઇન્કમ પહેલાંની આવક છે કે જે રેવન્યુમાંથી આવી હોય, પરંતુ તે વર્ષે વિસ્તરણ ખર્ચના કારણે કંપનીએ મોટી ખોટ કરી હતી. નાણાકીય વર્ષ 2024માં આવક વધીને લગભગ 986 કરોડ થઈ ગઈ અને કંપનીએ ખર્ચ નિયંત્રણના કારણે ખોટમાં મોટો ઘટાડો કર્યો. નાણાકીય વર્ષ 2025માં પણ કંપનીની આવક 1273 કરોડ થઈ, જે રેકોર્ડ લેવલ ઉપર પહોંચી ગઈ છે. કંપનીની ઝડપી વૃદ્ધિ દર્શાવે છે. સૌથી મોટો અને સકારાત્મક વળાંક સપ્ટેમ્બર 30, 2025ના રોજ પૂરા થયેલ 6 માસિક ગાળામાં જોવા મળ્યો, જ્યારે કંપનીએ 724 કરોડની મજબૂત આવક સામે 35 કરોડનો ચોખ્ખો નફો કરી અને અંતે પ્રોફિટેબિલિટી એટલે કે નફાકારકતા હાંસલ કરી. આ દર્શાવે છે કે કંપની છેલ્લા 3 વર્ષમાં નુકસાનમાંથી નફા તરફ સફળતાપૂર્વક પરિવર્તન કર્યું છે. હવે વાત કરી લઈએ આઈપીઓના પૈસાની ઉપયોગની, તો તમને આગળ વાત કરી કે 377.18 કરોડનો ફ્રેશ ઇસ્યુ છે, જેમાંથી 30.84 કરોડનો ઉપયોગ કંપની દ્વારા 117 નવા કંપનીના કંપની સંચાલિત નિયમિત સ્ટોરમાં સ્થાપવા માટે મૂડી ખર્ચ એટલે કેપિટલ એક્સપેન્ડિચર માટે, પછી 161.47 કરોડ કંપનીના હાલના જે સ્ટોર છે તેની ભાડા, સબલીઝ અને લાયસન્સ ફીની ચૂકવણી કરવા માટે, પછી 15 કરોડ રૂપિયા કંપનીના દ્વારા નવા સાધનો અને મશીનરી ખરીદી માટે અને 108.40 કરોડ રૂપિયા કંપનીની જાગૃતિ એટલે કે બ્રાન્ડની જાહેરાત અને દ્રશ્યતા વધારવા માટે માર્કેટિંગ અને જાહેરાત ખર્ચ માટે અને બાકીના પૈસા જનરલ કોર્પોરેટ હેતુઓ માટે ઉપયોગ કરવામાં આવશે. હવે વાત કરીએ પાંચ સારી અને પાંચ નબળી બાબતોની, તો સારી બાબતો સૌથી મોટી D2C home furnishing company છે. તાજેતરમાં જ કંપની 35.57 કરોડનો ચોખ્ખો નફો કર્યો છે અને ખોટમાંથી બહાર આવી છે. ડિઝાઇનથી લઈને ડિલિવરી સુધીનું સંપૂર્ણ કંપની કામ પોતે નિયંત્રણ ધરાવે છે. એચડીએફસી, એક્સિસ જેવા મ્યુચ્યુઅલ ફંડ દ્વારા મજબૂત એન્કર બુકમાં રોકાણ થયું છે અને ઓનલાઈન અને ઓફલાઈન સ્ટોર દ્વારા ઝડપી ઓમની ચેનલ વિસ્તરણ કરી રહી છે. નકારાત્મક બાબતોમાં પ્રથમ છે કે 911 કરોડનો મોટો ભાગ ઓએફએસ છે આઈપીઓનો. ત્યારબાદ છે ભૂતકાળમાં આક્રમક વિસ્તરણના કારણે મોટી ખોટ કરી હતી. આવકનો મોટો ભાગ હજી પણ 60% જેટલો ગાદલા એટલે કે મેટ્રસની શ્રેણી તરફથી આવે છે કે તેના ઉપર આધારિત છે અને નવો સ્ટોર્સ ઉપર ઊંચો મૂડી ખર્ચ એટલે કે કેપેક્સ ચાલુ છે, જે નફાને અસર કેપિટલ એક્સપેન્ડિચર જે નફાને અસર કરી શકે છે. અને છેલ્લું છે કે શ્રમ અને ઇન્વેન્ટરી મેનેજમેન્ટ સંબંધિત પણ આ સેક્ટરમાં જોખમ રહેલા છે. વાત કરીએ એન્કર બુકની, તો એન્કર બુક 5 તારીખે જ આવી ગઈ છે, જેમાં સારો પ્રતિસાદ મળ્યો છે. 195 રૂપિયાના ભાવે 580 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેમાં HDFC, Axis, Mirae Asset, Nippon Life India અને ટાટા મ્યુચ્યુઅલ ફંડ જેવા સ્થાનિક મ્યુચ્યુઅલ ફંડનું સારું એવું પ્રભુત્વ દર્શાવે છે કે 9 ડોમેસ્ટિક મ્યુચ્યુઅલ ફંડ દ્વારા લગભગ 54% જેટલો હિસ્સો લેવામાં આવ્યો છે. એના ઉપરથી એવું લાગે છે કે આ લોકોનો વ્યૂ લાંબા ગાળાનો હોઈ શકે. હવે સૌથી મહત્વની વાત કે અરજી કરવી કે નહીં, પણ તે પહેલાં તમે આપણી ઇન્સ્ટાગ્રામ પેજને પણ ખાસ ફોલો કરી લેજો. આપણું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તેમાં આપણે કોઈ મહત્વના સમાચાર આવતા હોય છે તેનું ટૂંકું અપડેટ તેમાં આપણે પોસ્ટ કરીએ છીએ. અને સોમવારથી જે આઈપીઓ શરૂ થાય છે કોરોના રેમડીઝ લિમિટેડ, એનો વિડીયો અગાઉથી આપણી ચેનલમાં પોસ્ટ થઈ ગયો છે, તો આ વિડીયો જોયા બાદ તે વિડીયો પણ જોઈ લેજો. એટલે સોમવારે જે બે આઈપીઓ ચાલુ થાય છે તે બંને આઈપીઓ વિશે તમને અત્યારથી જ સારી માહિતી અને સાચી માહિતી મળી જશે. હવે વાત કરી મુખ્ય મુદ્દાની, તો વેકફિટના આઈપીઓમાં અરજી કરવી કે નહીં? તો કંપનીનો આઈપીઓ ઉચ્ચ વૃદ્ધિની સંભાવના ધરાવતી કંપનીમાં રોકાણની એક તક રજૂ કરે છે. કંપની તેના ક્ષેત્રમાં સૌથી ઝડપી પ્રગતિ હાંસલ કરી છે. તાજેતરના નાણાકીય ગાળામાં કંપનીએ ચોખ્ખો નફો નોંધાવી અને સફળ નફાકારક વળાંક દર્શાવ્યો છે. આ સકારાત્મક ગતિને મજબૂત એન્કર બુક દ્વારા પણ સમર્થન મળ્યું છે, જેમ આપણે આગળ જોયું જે એચડીએફસી, એક્સિસ જેવા અગ્રણી સંસ્થાગત રોકાણકારોએ 580 કરોડથી વધુનું રોકાણ કરી અને કંપનીની લાંબા ગાળાની સંભાવનાઓમાં પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. જોકે આ રોકાણમાં કેટલાક નોંધપાત્ર જોખમો પણ છે, જેમ કે ઇસ્યુનો મોટો ભાગ ઓફર ફોર સેલ છે, જેનો લાભ કંપનીને ભવિષ્યના વિસ્તરણના બદલે વર્તમાન શેરધારકોને મળશે. વધુમાં કંપનીએ ભૂતકાળમાં મોટી ખોટ કરી હતી અને હવે નફો જાળવી રાખવા માટે તેને ઊંચા વિસ્તરણ ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું પડશે. અંગત વિશ્લેષણ મુજબ આ મજબૂત ડિમાન્ડ અને જોખમોને ધ્યાનમાં લેતા આઈપીઓનું જોખમ ઓછું જોખમ ઓછું વળતર એટલે કે low risk low reward capacity ગણી શકાય. રિટેલ કોટામાં 10% અનામત હોવાથી જો બજારમાં સારી ડિમાન્ડ રહે તો લિસ્ટિંગના દિવસે નાનો એવો લિસ્ટિંગ ગેઇન થઈ શકે છે. આ સંતુલિત પરિબળોને ધ્યાનમાં રાખીને મર્યાદિત માત્રામાં અરજી કરવી એક વ્યૂહાત્મક સમજદારીભર્યો નિર્ણય છે. એટલે કે અમે અંગત રીતે ફક્ત રિટેલર કોટામાં નાની અરજીઓ કરશું. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી પરથી લીધી છે અને વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલા કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલા આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો વાત કરીએ આપણે વેકફિટના આઈપીઓની, તો આવી જ મહત્વની માહિતી આગળ મેળવવા માટે માર્કેટ બુલેટિનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને આપણા ઇન્સ્ટાગ્રામના પેજને પણ ખાસ ફોલો કરી લેજો. હવે જલ્દીથી યુટ્યુબમાં આપણે 15,000 સબસ્ક્રાઈબરનો આંકડો પાર કરી જાય તેમાં સહયોગ કરજો. આભાર.